હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ. મસ્ત નાહી ધોઈ ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ચા નાસ્તો કરવાનો બાકી છે. અને અત્યારે વહેલા વહેલા રાજુ કાકાનો ફોન આવી ગયો હતો કે ભાઈ, નવી ચેનલનું શૂટિંગ છે તો તૈયાર રહેજો. તો મિત્રો, રેડી થઈને બેઠા છીએ, ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. એ રીતે કરીને રેડી થઈ જઈએ. અને ડીગુ છાનનો ઉઠી ગયો. એ ભાઈ, એ ગુડ મોર્નિંગ.
ખાવ છે.
હા હા, ખાવાનું ખાવાનું કયો. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા પીધો બધાય? નાસ્તો કર્યો? હું ફોન જોઉં છું કે કે હું ફોન જોઉં છું. ને મુન્ને આજે શાળામાં જોયું નહીં, કારણ કે ચક્કુનો તાવ આવ્યો હતો, ભાઈ બીમાર પડ્યો તે બે સ્કૂલમાં ના જોયો ને એટલે મુન્ને સ્કૂલમાં ના જોયો. કેમ ના જોયો? મજા આવી? સવારે તૈયાર કરીને સ્કૂલમાં જવા માટે રોવા માંડ્યો. આજ તો ડીએમને અગિયાર. ગુડ મોર્નિંગ કે. તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ફટોફટ ચા નાસ્તો કરી અને નીકળીએ પછી. તો મિત્રો, ગરમા ગરમ ચા લઈ લીધો છે, નાસ્તો લઈ લીધો છે. ફટોફટ ચા નાસ્તો કરીને પછી નીકળીએ છીએ. તો મિત્રો, ચા નાસ્તો કરી લીધો, મસ્ત ફ્રેશ થઈ ગયા ને આવી ગયા છે મારા મિત્ર.
આબુ તો પડે ને ટાઈમે.
દવાખાન કોને લઈને જતા?
દવાખાને મારા કાચી દવાખાને લઈ ગયો તો પાટણ.
હમ
મગજની તકલીફ હતી એટલે જોતો.
બરાબર, તકલીફ તો રાજ તાર હું. તો મિત્રો,
હું તમને કીધું તો ખરા, સુખ દુઃખ તો છે ને સાયકલના પૈડા જેવું છે.
પૈરા જેવા છે.
આગળ સુખ આવે તો પાછળ દુઃખ આવે, કોકને આગળ દુઃખ આવે તો પાછળ સુખ આવે.
હમ કશો વાંધો નહીં. તો મને કરીએ શૂટિંગમાં. તો મિત્રો, આવી ગયા છીએ ને અમારી મંડળી તૈયાર થઈ જઈ છે. એક ભાઈને તૈયાર થવાનું બાકી છે ને આ બાજુ સીટ, આ બાજુ હજુ સીટ દેખાતા નહીં તરકતરો.
આજ તો આખો લુક જુદો હોય.
આ તો પૈસા વાળા થઈ ગયા એમ.
પૈસો વાળા છે ના કે આવું નહીં, સરપ્રાઈઝ આલવી. શું કેવું સરપ્રાઈઝ કહેવાય?
હવે સરપ્રાઈઝ.
પણ દેખવાની યાર.
સરપ્રાઈઝ આલવી છે.
મિત્રો, રાકા મામાની વાડી જોઈને બેસી રહ્યા છીએ.
કાલે એક બે કોમેન્ટ તો હોભળો મિત્રો, કોમેન્ટ તો કાલે આવી જ જો મારા નામની એક બે તો. મારા ચાહકો હોય તો સો ટકા મારા ચાહકો હોય ને, હમણાં વિડીયો જોતા હોય ને વિરમભાઈના, તો તમે સો ટકા કોમેન્ટ કરજો તો મને ખબર પડે કે મારા ચાહકો વિરમભાઈના વિડીયો જોવું છે, તો મને થોડું લાગે દિલથી.
કોમેન્ટ કરી દેજો ભાઈ. રાજુ કાકાની વાટ જોઈને બેસી, આ પેલા રાકેશ મામાની વાટ જોઈને બેસી રહ્યા છીએ. એમાં આવું એટલે શૂટિંગની શરૂઆત કરીએ.
હમ
કદાચ મેળ આવશે તો કટ બતાવશું.
આવો આવો શેઠ, આવો. મજામાં?
મજામાં, બસ મજા મજા.
ઓહો, ડગલા જેવા લાગો છો હો. આવો આવો, આ બાજુ આવો આવો. હું તો શાનનો વાત જોઈ તો મૂકું કેટલા જ્યાં.
રસ્તામાં આવ્યો પછી તમારા જેવા એક મિત્ર હતા, બરોબર?
હા
એટલે એમના જોડે થોડી વાત હતી.
બરોબર બરોબર.
બે
ના ના ના, બીજે જોતે ના પડતા, અને કે જમવાનો હારો નહીં, માણસો હારા નહીં, મારા જેવા વિશ્વાસુ નહીં મળે તમને.
એ તમારા જેવો વિશ્વાસ માણસ ને કાયમ મારા આગુ પાછું હીરો કોમ કરે જાય છે.
હા
એટલે હીરો કે છે તમે આ બાજુ જતા હોય તો આપણી બે વીઘા જોતા જજો.
હા,
એટલે એમાં થોડી ગણતરી ઓછી હતી મારે.
કેવો ભાવમાં હતો? કેવો હતો શેઠ?
ભાવ તો બહુ ઊંચો છે, તો
મારા જેવા ટૂંકા ભાવમાં ઓછા ભાવમાં તમને કોઈ જગ્યા નહીં હલાવે.
તમે તો અપાયેલી જ છે ને.
ત્યાર પછી આપણે જમીનો હલાવી તમને મારી દસ્તાવેજ કરાય કોઈ લોચો. તો મિત્રો શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જઈએ છીએ. આ ઘેર તો સોરી ખેતરમાં આવીએ છીએ અને જો આ પાઘડી બધે એટલે ગમે તેવું માથું લઈને જાવ ને તો ફેદાઈ જાય છે.
મારે એવું જ છે.
અને રાજુ કાકા લાવ્યો છું તમાકુ, એમનો અભિપ્રાય લેવા માટે. બોલો રાજુ કાકા, અઠવાડિયામાં હરી આવ્યા હતા અને આજે આવ્યા છો, એમાં તમાકુમાં ફેર કેટલો?
તમાકુમાં તો ફેર તો જેટલો ખબર, જમીન આસમાનનો ફેર થઈ ગયો ભાઈ, જમીન આસમાનનો.
હમ થઈ ગયો ને?
આ પહેલા દાડા હું આવ્યો ને જોવા, એ દાડા તમાકુ મને એવું લાગતું હતું કે ના હોય તો શેડાઈ નાખો અને ઝાર વાઈ દો, પણ તમાકુ ભાઈ બનાવી હો, મજૂરી ખરી તમારી હો.
હવે હવે પીલા પાકવાની તૈયારીઓ કરું જરૂર.
પીલા પાકવાની તૈયારો કરી દો ના, પેલા ઘૂઘરા રહ્યા ને એ બેટી નાખો રૈયા હી યાર.
હવે તો મિત્રો આપણા રાજુ કાકો કીને એમ કરી દઈશું.
જાણે આ મારા ખેતરમાં ખાલી વિડીયો હું તમને બતાવીને તમને આલું.
આવું આવું ચોક્કસ એક દાડો આવું, ચિંતા કરશો નહીં દોસ્ત.
પહેલો નંબર છે આખા ઓટામાં, પહેલો નંબર આ ભાતીનો હે.
આ આજ્યા ફૂટવાનું ચાલુ થઈ જશે મિત્રો, બતાવું. આ ફૂટ્યું ને આજ્યા એટલે તમાકુ બગડો. જો આ જમીન ઉપાડી લીધી એના હિસાબે એવું છે તમાકુની મુરાડી તૂટી જાય તમાકુની.
છોડ વિકાસ ના કરે શું હુકાઈ જાય.
એટલે મને ખરું થોડા થોડા દાડા દાડે પાવાના છે. ચાર દાડા છે પાય
ચાર દાડા પાયા પણ ટેબો હોય તો પીવા આવી ગયું યાર.
તો પછી બે દાડા સુધી પાછું વાળી દઈએ.
હવે વારી દો હતો ના વાલ્યા ચાર દાડા થયા ને તમે કોઈ કે ચાર દાડા થયા બોલો ભેજ છે
ઉનાળા જેવું ચાલુ નહીં થઈ ગયું તડકો.
તાણે યાર.
તો મિત્રો ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો શૂટિંગ પૂરું કરીને ખેતરમાં ઓટો મારીને આવી જાય છીએ ઘેર. અને ઘેર ડીગુને પહેર્યું એવું ભાઈ, દોરો પહેર્યો, એવું પહેર્યું
Duduk.
Chain હોનાની, એવું ના કરે મોઢામાં કાઢ દે.
Nagawa.
તીવું પહેર્યું હે હોનાની દોરો.
Duduk.
અને ખાધું ભાઈ લેવડા તાંગ ખાઈ લઈએ. તો મિત્રો જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજે હું બનાવ્યું છે બતાવું તમને, અને જમીન પછી જવાનું છે આપણે શૂટિંગમાં. તો મિત્રો જમવામાં બનાવ્યું છે આપણે ડેટી ઝાલરનું મિક્સ શાક છે રસ્સાવાળું, ઘઉંની રોટલીઓ છે, પાપડ લઈ લીધા છે, પાપડનો એક બચ્ચ લાવ્યા છે તે રોજ બે બે ખાઈએ છીએ. છાશ લઈ લીધી છે, મીઠું છે. તો મિત્રો ફટોફટ જમી લઈએ. જમીન પછી નીકળીએ શૂટિંગમાં. કદાચ બોર ઉપર આપણે ટોકું ભરવાનું થાય તો ટોકું એ ભરીએ અને બોરે ચાલુ કરીએ.
તો મિત્રો, અત્યારે વાગ્યો છે એક અને શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. બે ચાર કટ લેવાઈ ગયા છે, હું આપણો કટ હવે ચાલુ થાય છે, જીવનલાલનો અને મારો શૂટિંગ આજે ખરો ને. મારા પાછળ બોગનવેલ છે, જોઈ લો. તો મિત્રો, શૂટિંગ આજે કોક આવી જગ્યાએ છે. જીવનલાલનો કટ તે અહીં ચાલુ થાય. અમારું બને ત્યાર સુધી એટલું વધારે શૂટિંગ જંત્રાલ ગામની અંદર જ હોય છે. અને ગોમ મિત્રો અમારા ગોમ જેવું જ છે. જો જઈએ જો શૂટિંગ કરીએ, કોઈ અડચણરૂપ થતું નહીં, કોઈ વાંધો પડતો નહીં. સુખ શાંતિ મસ્ત શૂટિંગ કરવાની મજા આવે છે. અને ઓય દરરોજ શૂટિંગ કરે એટલે ઓયના લોકોને ટેવ પડી જાય, એટલે કોઈ ભીડ થતી નહીં કે કોઈ ડિસ્ટર્બ થતું નહીં. એટલે મિત્રો, જેમ બને એમ સારા સારા વિડીયો બને છે. બને ત્યાર સુધી વિડીયોમાં કે શૂટિંગમાં અવાજ ના આવે ને એક્સ્ટ્રા, તો મિત્રો મજા આવી જાય. મેં ડિસ્ટર્બ ના થઈએ ને આપણું પૂરું હોય સો ટકા કોમ મળી. બાકી તો હવે કટ ચાલુ થાય છે આપણો, તે ચાલુ કરીએ. તો મિત્રો, ચા પાણી કરી અને ખેતરમાં આવ્યા છીએ અને શૂટિંગ પૂરું કરીને આવી ગયા હતા વહેલા. આજે એક બે કલાક આરામ કરવા મળ્યો, કારણ કે શૂટિંગ વહેલું પતી ગયું. એટલે કાલે ડુંગળીમાં પાણી વળ્યું હતું તે મિત્રો ડુંગળીઓ તો પાઈ છે, પણ ઉનાળો એ ઉનાળો અને શિયાળો એ શિયાળો. મિત્રો, ઉનાળાનો ફરક દેખાય છે. ડુંગળીની ટોચો ઉપર કદાચ તમને સહેજ સહેજ પીળું પીળું દેખાતું છે, એ ડુંગળીની ટોચો હૂકવાની છે, કારણ કે આપણે આટલો ટાઈમ લેટ પછી પાઈને એટલે મિત્રો ડુંગળીમાં બે ત્રણ દાડા એક્સ્ટ્રા જતા રહે ને એટલે પછી કાઠું કોમ હોઈને વાળવી. અને જોઈ લો મિત્રો, આ પાણીના લીધે ડુંગળી ઉગાડી થઈ જાય છે. કેમેરામાં તો બહુ નાની નાની દેખાય, બાકી તો મિત્રો ડુંગળી બહુ મોટી મોટી થઈ જાય છે અને આખા ખેતરમાં આવી ડુંગળી બાજવાની ચાલુ થઈ ગઈ. મિત્રો, અત્યારે વાગી જશે સાડા પાંચ અને આપણે રીગુ બેનને બધા લઈ આવ્યા છીએ. અને રીગુ, આપણા શું આવ્યું? શું આવ્યું? હમ શું આવ્યું? તો મિત્રો, મારા ઘેર મધ આવ્યું છે, ઉડતું ઉડતું બેસી ગયો. ડીગુને ઠીક, પણ મોશો કરી એવી હતી તે અમે ધુવાળો કરી અને ઉડાડી દીધું છે. અને હાલ
પપ્પા ગાડા, પપ્પા ગાડા.
ગોદો ગોદો તમે ગોદો હું
પપ્પા મજા આવી તું ઘેર.
હમ તે તો ધુવાળો ના કરે આપણે. મધ તો આપણે ઉડાડી દીધું ના,
તે પર તું ઉપર તો તારા માથું ડિસ્કોનું.
માથું ડિસ્કોનું તો મારા. અને કોણ હે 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 એક છોકરો રિહાઈ ગયો ભાઈ, મારો પોપટ રિહાઈ ગયો.
કાકા.
મન નહીં બોલતો, નહીં બોલતો મને કટ્ટી કરીએ મારી સાચું કી. આ તો મને આપણે કરીએ કટ્ટી, આપણે નહીં બોલીએ.
કિટ્ટી દીકી.
મને હે આપણે ગામમાં લોલીપોપ લે આજે.
હે તો હે તો ગાડી. હમ
મને બોલે
હા બોલો પપ્પા.
ના છોકરો ભાઈ, આ તો મારી કટ્ટી કરાય એવું નહીં ભાઈ, ઊભો થઈ જશે ભાઈ ઓગળી પકડી.
દીદી બુદ્ધિ, દીકરી બુદ્ધિ.
બોલી જા, બોલી જા, બોલી જા ભાઈ, બોલી જા. આઠ.
રાખ્યા.
તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા છ અને ફાઇનલી સૂરજ દાદા આથમવાની તૈયારીમાં છે. આકાશ લાલ લાલ દેખાય છે મિત્રો. બાકી તો આપણે આવી જઈએ છીએ બોર પર. અત્યારે મિત્રો શિયાળો હોય તો પાંચ સાડા પાંચે અંધારું થઈ જાય. એની જગ્યાએ જેમ જેમ હવે દાડા ઉનાળો વધે તો આમાં શિવરાત્રિની તૈયારી છે. શિવરાત્રિ હશે એટલે કમ્પ્લીટ છ વાગે દાડો આથમશે. ટાઈમ એટલો આપણા પાસે આગળ હતો મિત્રો. સુરજ દાદા કમ્પ્લીટ આથમી જાય છે. લગભગ પંદર વીસ મિનિટના અડધા કલાકનું કામકાજ છે. પછી તો આરામથી રાત્રિ થઈ જાય. આપણે કરવાનો છે આટલો ગોરો. તો મિત્રો, થોડું એક અંધારું થાય ત્યાર લગી બેસે, ગોળો કરીને પછી ઘેર જઈએ. મારા બુનની જશે આજે બહાર, તો હજી સુધી આવ્યા નહીં, તો વાટ જોઈ રહ્યો છે છોકરો આવવાની. તો મિત્રો, અત્યારે વાગી જાય છે સાડા આઠ અને મારા બુનને બહાર જતો હતો, હવે ઘેર આવ્યો છે. મહેમાન છે મારા માસીને મારા માહોન બે જણા આપણા બાજુના ગામમાંથી જ છે. જમવાનું રેડી થઈ ગયું છે, પણ એ લોકો મારા બુનને બધા મારા માસીને ઘેર જમીને જ આવ્યા હું. બાકી તો મહેમાન બધા બેઠા છે ભાઈ.
મને પેલા રવિવાર મળ્યા હતા, લાડોલ જતો હતો.
જો માસી ને આ બોલો માસી.
અરે અમાર માહો છે, પેલો મારા માસી છે અને અમારા બુન ચક્કુ બેઠી છે, મારા ભાઈ છે.
ઓમ જો, ઓમ જો.
આ બધા તો ખાઈને આવ્યા, પણ મારા ભાઈને એકલા ખાવાનું, પણ આજ તો વાતોનો વળો થયો ભાઈ, ઘણા દાડે મળ્યો ને એટલે. તો મિત્રો, આપણે જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. અને ડીકી બેન માટે લેવાની છે વાટકી લેડી. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આપણે ડુંગળીનું શાક છે રસ્સાવાળું, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. મિત્રો, આજે ડુંગળીનું શાક છે એટલે હંગાથી કાચી ડુંગળી લીધી છે. બંને મારા બાજુમાં ખાવા બેસી ગયો છે. અને મિત્રો, આમાં છે દૂધ. તો ફટોફટ જમી લઈએ અને જમી પછી જઈએ બોર ઉપર આપણે એડિટિંગ કરવા માટે. કદાચ મહેમાનો પાસે બેહવાન થાય તો થોડી વાર બેસીએ, થોડી વાતો કરીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી જાય છે બોર ઉપર આપણે એડિટિંગ કરવા માટે. આપણું કામકાજ ચાલુ કરી દીધું છે. મહેમાન હજી ઘેર બેઠા છે, તો મોડા સુધી બેસીએ, કારણ કે એમને બહુ દૂર જવાનું નહીં હોય છે. લગભગ પાંચેક કિલોમીટર છે, પાંચ સાત કિલોમીટર જેવું. તો મોડા જઈશું તો વાંધો આવ્યો નહીં. જે મારા ભાઈને તો હજી ખાધું એ નહીં, મહેમાન મહેમાન કરીને પહાણ બેઠા છે, વાતે વળી જશે મારા બુનને બધો. અને આપણે આવી ગયા હોય મિત્રો. તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મિત્રો તમારા ભાઈને દિલથી સપોર્ટ કરો. અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સપોર્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.